રાજકોટની B.A. Dangar કોલેજમાં હોમિયોપેથી આયોગનું ચેકિંગ. ચેકિંગ દરમિયાન કોલેજમાં વહીવટી ગેરરીતિ આચરાતી હોવાની ચર્ચા થઈ રહી છે. કોલેજ અને તેમાં ચાલતી હોસ્પિટલમાં એંશી ટકા સ્ટાફ નકલી હોવાનું સામે આવ્યું છે. કોલેજ હોસ્પિટલમાં લાયકાત ધરાવતો સ્ટાફ જ ન હોવાની ચર્ચા. ચેકિંગ દરમિયાન પગાર ચૂકવવામાં પણ ગેરરીતિ થતી હોવાનું સામે આવ્યું છે. તો રાજકોટની B.A. Dangar College કે જ્યાં હોમિયોપેથી આયોગનું ચેકિંગ. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે રાજકોટથી લાઈવ જોડાયા છે. પરાક્રમસિંહ, રાજકોટની B.A. Dangar કોલેજમાં હોમિયોપેથી આયોગે ચેકિંગની પ્રક્રિયા હાથ ધરી ત્યારે શું શું સામે આવ્યું?
ચોક્કસ કોલેજના જે સંચાલક જનકભાઈ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરી. જનકભાઈ, આખી શું હકીકત છે? આ કમિટી આવી
ભાઈ, મારી કોલેજ છે, આ વીસ વર્ષથી હું ચલાવું છું, બહુ સરસ રીતે ચાલે છે. એકચ્યુઅલ ખરેખર મૂળ પ્રશ્ન એવો આવ્યો કે અમે અમારા પ્રિન્સિપાલને નવેમ્બર મહિનામાં ટર્મિનેટ કરેલા હતા અને એ માણસે આપણને એમ વાત કરી કે ભાઈ, તમે મને ટર્મિનેટ કરો છો ને તો હું હવે તમને છે ને હું જોઈ લઉં છું અને હું તમારું છે ને બધા જ છાપામાં દઈશ ને મીડિયામાં દઈશ ને એ બધું કરાવીશ.
એટલે તમારા પ્રિન્સિપાલને
અમારા પ્રિન્સિપાલે મને આવી ધમકી આપેલી છે.
શું નામ છે પ્રિન્સિપાલનું?
ડૉક્ટર આર કે મિશ્રા,
બરોબર, એટલે એને અરજી કરી હતી?
એણે જ અરજી કરેલી છે.
શું અરજી કરી?
ઇન્સ્પેક્શન અત્યારે ઓલરેડી ચાલુ જ છે મારે. અને આ આ આ જો ઇન્સ્પેક્શન છે ને, આ ઇન્સ્પેક્શન રેગ્યુલર દર વર્ષે આવતા જ હોય છે, રેગ્યુલર આવતા હોય છે, બરાબર?
બરોબર, હા
એટલે કોઈ નવું નથી આ ઇન્સ્પેક્શન. ઇન્સ્પેક્શન તો રેગ્યુલર આવતા જ હોય છે દરેક કોલેજમાં.
એટલે જે આજે અમને પણ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે ગેરરીતિ અથવા તો જે શું હકીકત શું સામે આવી?
ભાઈ, ગેર ગેરરીતિ કોલેજમાં શું ગેરરીતિ હોય મને એટલું સમજાવો. અને બીજા નંબરમાં તમને વાત કરું, તમારે નકલી નકલી સ્ટાફની હું હું આપને વાત બીજી વાત કરું, તમે યુનિવર્સિટીમાં તપાસ કરી શકો છો.
નકલી સ્ટાફની વાત સામે આવે એટલે જ અમે તમારી પાસે આવી.
છેલ્લા આઠ દસ વર્ષ દસ વર્ષમાં સાત વર્ષ મારા ફર્સ્ટ ગોલ્ડ મેડાલિસ્ટ અમારા વિદ્યાર્થી છે. જો ગેરરીતિ હોય તો તમારા વિદ્યાર્થી આ રીતે થઈ ન શકે ને. અને ગઈકાલની તમને વાત કરું, પરમ દિવસે થર્ડ યરનું એક્ઝામ રિઝલ્ટ આવ્યું, એમાં યુનિવર્સિટી ફર્સ્ટ અમારો વિદ્યાર્થી છે.
વિવાદ.
એ આના કારણે જ છે, બીજું કંઈ કારણ નથી.
અચ્છા, એટલે એ પ્રિન્સિપાલને
અમે અમે એકચ્યુઅલ એને અગિયારમા મહિનામાં કાઢી નાખ્યા ને, ડૉક્ટર આર કે મિશ્રા હતા, અત્યારે તો નથી.
કોણ છે? હા,
એટલે એટલા માટેથી આ આ પ્રશ્ન આવ્યો, બીજું કોઈ કાંઈ નથી. તમે સમજ્યા?
બરોબર.
હા,
અને આ કમિટીએ શું કીધું? કઈ નોટિસ, કોઈ વાતચીત થઈ?
કશું જ નહીં, કાંઈ જ નથી, કોઈ વસ્તુ નથી.
બરોબર, એટલે કઈ ગેરરીતિ કે નકલી નકલી સ્ટાફ કે
હા, કોઈ ગેરરીતિનો સવાલ જ નથી. એક બીજું તમને કહું, મારે સંસ્થા ચલાવવી છે, હું વીસ વર્ષથી ચલાવું છું અને જો હું આ ટાઈપનું ગેરવર્તી કરું મારે હું બંધ નથી કરી, બરાબર છે? એટલે એનો કોઈ સવાલ જ નથી આવતો. હા,
જે એવી વાત છે કે એસી ટકા સ્ટાફ નકલી છે કે?
એ એંસી ટકા નકલી સ્ટાફ હોય તો કેવી રીતે સંસ્થા ચાલે?
હા, એટલે જ
અને સંસ્થા જો
જનકભાઈ, એવું છે કે લાયકાત નથી એવો સ્ટાફ ભરવામાં આવ્યો હતો, આવી વાત.
એક પણ એક પણ વિદ્યા એક પણ પ્રોફેસર મને ખાલી સાબિત કરી દો કે આ લાયકાત વગરનો સ્ટાફ છે, બસ, બીજું કાંઈ નથી કહેતો. અને બીજા નંબરમાં તમ તારું મારે તો મારે તો છે ને ખરેખર તો તમને બધા લોકોને ભેગા કરી પત્રકાર પરિષદ બોલાવી અને હજી હું તમને કદાચ આવતા વીકમાં આપણે કરીએ.
આ પત્રકાર પરિષદ જેવું જ છે, લાઈવ જ આપે.
હું એમ હું એમ તમને ના આપણે તમને બધી વિગત હું આપી શકું. મારું કહેવાનું એવું છે, તમને સ્ટાફનું લિસ્ટ આપી શકું, તમે અમારા પ્રોફેસરો બધાને લાયકાત તમે જોઈ જુઓ, એ બધાનું અમારા વિદ્યાર્થી માંડી તમે બધાને ઇન્ટરવ્યૂ લઈ શકો, બધું જ તમે કરી શકો, મને કોઈ પ્રોબ્લેમ નથી. અરે આમાં તમે ખાલી અમારા વિદ્યાર્થીઓને તમે ક્યારેક ગમે ત્યારે તપાસ કરજો સાહેબ, અમારું એક લેક્ચર કોઈ દિવસ મિસ નથી હોતું.
તો આવું કેમ આવે છે એમ?
હું મારે કેવું શું તમને કહું, જે માણસને આપણી પાછળ પડવું હોય તો એ માણસ ગમે ત્યારે ગમે એ કરી શકે. અને પ્રિન્સિપાલ જે હોય ને, પ્રિન્સિપાલ હોય ને, પ્રિન્સિપાલ, મારી મારી વાત તો હું આપનું શું કહું, પ્રિન્સિપાલ હોય ને એની પાસે બધી વિગત હોય.
ખોટી રીતે બદનામ, ખોટી રીતે તમને બદનામ કરવાના પ્રયત્ન. બરોબર.
પછી એને એને કેવી રીતે રજૂ કરવું, હું તમે તમારી મીડિયાની જ વાત કરું, તમે જો પોઝિટિવ રજૂઆત કરશો તો એ રીતે રજૂઆત કરશો, નેગેટિવ કરો તો પછી એમાં હું તમને પહોંચી ન શકું.
નહીં, એટલે જ અમે
તમે સમજી ગયા?
એટલે એ મિશ્રા સાહેબ બધું જાણે છે.
ખોટી રીતે તમને ફસાવ.
મિશ્રા અચ્છા, એ જાણે છે બધું.
એ હતા ત્રણ વર્ષ મારી સાથે પ્રિન્સિપાલ હતા. એમ નહીં, એટલે જાણતા હોય એટલે નેગેટિવ ને પોઝિટિવ બધું થતું હોય ને આમ.
હા, એટલે જ કહું છું કે એને એને એ રીતે
એટલે એનો ગેરલાભ લીધો છે.
એને ગેરલાભ પૂરો, એને મને ચોખ્ખી ધમકી આપી હતી કે ભાઈ હું તમારી સંસ્થા છે કોઈ પણ સંજોગોમાં બંધ કરાવી છે.
ગેરલાભ લીધો એમ કયો.
એટલે એ એક પેલા નાના મીડિયામાં ગયા હતા, હું અમે નાના નાના મીડિયાવાળા પાસે હું ત્યાં રૂબરૂ ગયો હતો કે સાહેબ તમે તપાસ કરો, ખાલી વન એક સાઈડથી ના ચાલો. મને એક ગમ્યો, તમે લોકો બધા આવ્યા છો ને મને ખરેખર ગમ્યો, તમે તટસ્થ રીતે તમારે જે કંઈ તપાસ કરવી ને તમે કરો. એક પણ હું આપને એટલી વાત કરું, એક પણ સ્ટાફ એક પણ સ્ટાફ જો ગેર પેલો હોય ને તો.
જી જી.